એકયાવીસ હા હા અને તારા મમ્મી ની ઉમર મારી મમ્મી ની ઉમર હા અંદાજે તો લગભગ લગભગ પિસ્તાલીસ જેવી પિસ્તાલીસ હું આપણે પિસ્તાલીસ ઉપર આ છેતાલીસ સુડતાલીસ ઓકે અને એનો જે friend છે એટલે friend એટલે દોસ્તાર થાય હો હા હા દોસ્તાર જ ને એમ કઉ friend એટલે આજુબાજુ માં કેમ રહેતા હોય હા અને એમ કઉ છુ

લેડીઝ થાય ઓલી ગર્લફ્રેન્ડ તો પછી બાય થાય ગર્લફ્રેન્ડ કે બાય હતી એમ પણ મારી મમ્મી નો ફ્રેન્ડ ફ્રેન્ડ એટલે જણ થાય વેરાવળ સોમનાથ જ બોલું છું એટલે હું હા હા પછી હું કનસુખભાઈ ને ફોન કરું હેલ્પ મળે તો હાલ તો મોડે ફોન સારી મમ્મી ને બેન પણ રહી ઇને સીધો કને ફોન કરો એટલે બેન પણ એરી ડાયરેક્ટ વાત કરી લે આ વાયા વાયા ગાજુ સાઉં હું છે એના રે વાત મત થાય એમ જ તમે કેમ એમાં મને કીધું હોય કે તમે તમને કોઈ હેલ્પ હોય તો મને કયો તો બે પોલીસ કેચ કર્યો તો બરાબર અમરોલી આપડે આપણે બંદોગટ છે ને અમરોલી હાલો હા આ બે ફેરી કેચ કર્યો તો ગાડી આવી આવીતી બરોબર અને એને સમજાય ને વયા ગયા બરોબર કીધું 112 માં કરી હે

તો મેં એને કીધું જો પોલીસ ચોકી એ મહિલા પોલીસ ફોન કર્યો બરોબર તો એને કોઈ હાથ ચાલ કે કરે ને કોઈ મારે તો ખરી ને પોલીસ વાળા માર્યો નહિ બરોબર મારે ના મારવાની જોગવાઈ જ નથી હા હા કોઈને સર્વિસ કરવા ની જોગવાઈ નથી જેને થર્ડ ડિગ્રી કેવાય કાયદા ની ભાષા હા હા એટલે કોઈને મારપીટ કરવી અને એવું કરે ને એનો કોઈ video ઉતારે તો પોલીસ વાળા suspend થાય

જો બે પેક વધી જાય તો ગાંધીનગર જાય બે પેક વધારે ઓછા કદાચ દિલ્હી જાય એનું કઈ નક્કી ન હોય હા હા એટલે હું તો ગુજરાતી છું મારી વાત સાંભળો માલ પી ગુજરાતી પી છે કે ઇંગ્લિશ એટલે ગુજરાતી એટલે આ દારૂ જે પી દેશી કે ઇંગ્લિશ પી છે ઇંગ્લિશ પીને

અને મારી વાત સાંભળો એની જે તમે મને વાત કરવાનું કીધું હોય ને અત્યારે એ બધી વાત કરી એ મને કે જો કામી ને પૈસા નથી દેતો બરોબર એ રીત ના વાત કરતો હતો બરોબર કે વાત કરજો હું વાત કરું હું તો યુ ટુબ માંથી નંબર કાઢીને ને મેં એ રીત વાત કરી હું કઉ એ કોઈ હેલ્પ મળતી હોય તો હું વાતચીત કરું બરાબર મને કે કામી ને પૈસા નથી દેતો કરવું હું એમ તો એમ વાત છે એ બાઈ ને તો પછી એની હારે ઘર બાંધવાની જરૂર હું છે નકરી મારી ખાવા હું કેમ ત્યાં રેવું જોઈએ તો મારી વાત સાંભળો હવે બીજા લગન કરે તો શું કરે બીજા લગન નો કરાય ઈયા થી એને કઈ તમે ઈયા છૂટી જાવ ક્યાં છૂટી જઈએ બીજે કોઈ ઈયા થી અલગ મકાન લઇ ને ક્યાંક રહેવાય એકલા મને ફોન કરાઈ દયો ને બાય કેમ કે એનું કારણ નેકરી માર નહી ખાવાની વાત કરાવું તમને પછી કાલે કે એવું તો હા કરાવો ની ફોન ઉપડી જાય તો કરાઈ ફોન ઉપડે તો ઈ તમારા નસીબ માથે છે હવે નસીબ માં તો જીવજો ફોન ઉપડવાનો

ઈ બે પીધા પછી ઉગમણા મોઢે બે પી અને ડુંગળી ને ડાળીએ ખાય તો મગજ થોડો ફરકો હા પણ એમાં જો આથમણા મોઢે રે ને જો પીવાઈ જાય તો સેજ મગજ સ્ટ્રોંગ રે કેમ કે ઈ માલ સડવાની સંભાવના વધારે રહી રે ગોળીઓ ખાઈ ખાઈ ને આવે તમને ખબર હોય તો ગાંજા ની આવે કઈ ગોળીઓ ખાઈ ખાઈ ને આવે મને ક્યાં મારી વાત સાંભળો આ તમને એનો પ્રકાર બતાવું છું આવી પ્રકારથી આ ડકો થાય એમ તમે આખી મુદ્દો સમજતા નથી હું તમને આખો કાર્યક્રમ આપું છું હા કે પીવાના પ્રકાર માટે એને એને સમજાવવાનો કે દોઢ પેક માર્યા પછી અરે મને તમે સમજાવો હું કઉ એમ કઉ મારી નથી કરતો પાછો વિડીયો ન મુકતા હોય એટલે કઉ મનસુખ મારી વાત જો આ પછી બીજી વાત હું શું કઉ છું હા બોલો એને ડખો નો થવાના કારણ બતાવું છું હા હા કે એને તમે એવું લાગે કે ભાઈ હારે વાત કરે છે

અને ઓવર જાય એટલે ઘરે આવ્યા પછી ગાય બોલે કેમ કે પાવર વધી ગયો હોય હા એ ને તમે સમજી ગયા પછી બાય બોલે એટલે આ સીધો આ તો આ તો બાદશાહ હોય તમને કહું દિલ્હી નો બાદશાહ કોઈ કોઈના બાપ નો હારે બારે નહીં હા તો આ એને પાછો પાછો શંકા કરે સમજાણું કોને કરી શંકા કરે શંકા કરે યા બાય ફોન બોન કાઈ પકડાનો હોય એવું કાઈ નથી ને પીધા પછી રોવાય મંડે એને દુખ બો હોય લાગે એનું અહી હરવું થઈ ગયું હોય રાખવો પડે અઘરું હોય લાગે કેમ કે આમાં કેટલી જાતના પ્રકાર આવે હા એમાં જો સાડા ત્રણ દિવસ માલ હાથો પકાવેલો હોય અને ઈ પૂરો માલ પાયકા પછી તો માથું નો સડે ઓછું થાય પણ જો કાચો હાથો ઉતાર લીધો હોય તો ઉલટી થાય અને મગજ જવાની સંભાવના રહી માલ લેતા હોય કંપની ફેરવી તોય ફેર પડી જાય જગ્યા

તો પાછો વિવાદ થાય એવું બધું થાય આનું શું કરાય એમ તો મનસુખ ભાઈ આને કા દારૂ એને મૂકી દેવાય દારૂ આ નો મુકે તો આ બાઈ ને આને મૂકી દેવાય બરાબર જો પીવા વાળો દારૂ મૂકી દે હા તો એની ભેગું રહેવાય ઈ દારૂ મુકે નહિ તો બાઈ ને આ ભાઈ ને જ મૂકી દેવાય હા બરાબર સમજી ગયા ને વાત છે અને બીજો ભાઈ પકડી લેવાય ટ્રેન નો ડબ્બો બદલાવી નાખો વાત થાય પૂરી રિઝર્વેશન કરો કમ્પ્લીટ

જે મોટા કરોડપતિ માણસો છે ને મગજ ની અંદર ગટરના પાણી હોય એટલે આની અંદર ગટર જેવો માલ એટલે સીધું ખબર એટલે એટલે એ બેન એની બેન વાત થાય હા બે મહિના થી દોઢ મહિના બે ને ઝઘડો તો હવે એમાં શું કરાય એ લોકો મારે માર પીટ કરી દારૂ આવી બરોબર કરું હું એનું બરોબર તો એ મેં કીધું બાય બાય જાય

એમાં હું જે એની મને બધી ચૂકોટી વાત કરી છે કે આનું કરવું હું મારું એ એક દાણો કહેવાની ઈ છે બસ એ છેડા આપતો હોય તો શું કરવું પર હાલો છૂટાછેડા કરવું ન હોય એમાં તો આમાં સીધું નીકળી જાવ નઈ ઘર બારી વાતો પૂરી છૂટાછેડા એના કરવાના આપણે છેડા બાંધીલા જ ન હોય અને મારું કહેવાનું એમ છે પછી બે ઠેકાણે લગ્ન કરે ઈ બાય લગન ન કરવાનો હોયેલા તો લગન નો કરી એ કોઈ એક લગન કર્યો બે લગન કરેલ ગુનો બને સીધું દોસ્તાર તરીકે બધે જ ભેગો રહેવાય બરાબર એવું છે ને હા જેમ મૈત્રી કરો કરી શકો હા એટલે મને બધી મને કીધું હતું એ પોલીસ વાળા એ ભાઈ એ બરાબર મને કે હવે બીજા ને ફોન કરો હું કવ હવે હું કોઈ નહીં મનસુખ ભાઈ ને ફોન કરું યુટ્યુબ માં હવે ફેસબુક માં વિડીયો અમારા જોયા ને હું કવ મનસુખ ભાઈ ને ફોન કરું હું કવ હું કે મનોરંજન કરતા એમાં મજા આવે. અમારા બધા વિડીયો એમાં બધા આનંદ કરે છે એનું કારણ જ મજાક મનોરંજન પૂરું પાડતા હોય એટલે આનંદ આવે એમ કેટો કદાચ મૂકી તો એમાં નામ બામ નો લખતા હોય એમ નામ મુકતા હોય એમાં તારું નામ બામ ને એવું કાંઈ ન લખતા હોય કઈ મૂકીને તો એ મનોરંજન માટે મુકતા હોય બાકી એમાં તારું નામ બામ ને એવું કઈ ન હા કોઈ નું નથી લખતા બધા માં જે ફોન કર્યો ને બધા જીગર વાળા હોય એ જ ફોન કરાવ તું તો જીગર મૂકી છો ભલામાને

હા હા હું તમને કાલેક ના ફોન કરી મનસુભાઈ ઓકે ભાઈ કઈ ડરતા નહી હો જરૂર પડે રિંગ કરજો કઈ ઉભા ન કરતા હા વાંધો હા હા